નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારની મોટી ખબર સામે આવી રહી છે. ગુજરાતના અઢાર જિલ્લાઓમાં હાઈ એલર્ટ. જી આ મિત્રો, આપને વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો ગુજરાતના અઢાર જિલ્લાઓમાં હાઈ એલર્ટ અપાયું છે. ત્યારે મળતી વિગતો અનુસાર વાત કરીએ તો ગુજરાતની પાકિસ્તાન સાથે જોડાયેલી બોર્ડર પર તણાવની સ્થિતિ જોવા મળી રહી છે. જો કે જણાવી દઈએ કે ગુજરાતના અઢાર જિલ્લાઓમાં હાઈ એલર્ટ જારી કરવામાં આવ્યું છે. મળતી વિગતો અનુસાર મિત્રો વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો વાત કરવામાં આવે તો કચ્છ બનાસકાંઠામાં ડ્રોન હુમલાની આશંકાના પગલે સરહદી વિસ્તારના ગામો બ્લેકઆઉટ કરાયો છે. તો વધુ આપને મિત્રો એ પણ જણાવી દઈએ કે જ્યારે બનાસકાંઠા વાવસુઈ ગામ અને ત્યારે મિત્રો માવસરીના ગામ વિસ્તારોમાં પણ બ્લેકઆઉટ છે. જી આ મિત્રો, અત્યારની આ સૌથી મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.